અયોધ્યા ખાતે આજે દિવાળી સમાન ઉજવણીમાં ભગવાન શ્રી રામના મંદિરના શિખર પર ધ્વજારોહણ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું. આ પવિત્ર અવસરને યાદગાર બનાવવા માટે ઠાસરા તાલુકાના બોરડી ગામે પ્રથમ વખત બાંકે બિહારી આશ્રમમાં બાંકે બિહારીનો પ્રાગટ્ય દિવસ ભવ્ય રીતે ઉજવાયો. ઉત્તર પ્રદેશના મથુરામાં આવેલ બાંકે બિહારી આશ્રમની પરંપરાને અનુસરી બોરંડે ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયા. ગજરાજ સાથે ભગવાન બાંકે બિહારીને સુશોભિત કરી બિરાજમાન કરી શોભાયાત્રા કાઢવામાં આવી. બે કિલોમીટર સુધીની શોભાયાત્રામાં હજારો ભાવિકોએ જોડાયા અને દર્શનનો સમૃદ્ધ લહાવો લીધો. રથયાત્રા અમદાવાદ ડાકોરની પરંપરાગત યાત્રાને અનુરૂપ ભવ્યતા સાથે યોજાઈ હતી. ગામમાં પ્રથમવાર આયોજિત આ ઉત્સવ ભારે ધામધૂમ અને ભક્તિપૂર્વક ઉજવાતા સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિક પ્રભા છવાઈ ગઈ.
ખૂબ આનંદમાં છે અમે અને હું અહીંયા બીજી વાર આવી છું. પહેલી વાર આવી ત્યારે બી સેમ આવો જ ભાવ હતો અને આજે બી ઘણા ભક્તો ભેગા થયા છે, તો બહુ સારું લાગે છે. હું વિચારું છું કે હવે વારંવાર મારા ફેમિલીની સાથે આવું. શોભાયાત્રામાં અમે બી સામેલ થયા અને અમને ખૂબ ઉત્સાહ અને મજા આવી. હા, એટલે મેં શોભાયાત્રામાં હું પહેલી વાર જોડાઈ છું અને એમાં બી આટલું સરસ એમણે આયોજન કર્યું હતું, તો મને મજા આવી, સારું. હું વિચાર હું ચાહું છું કે હું વારંવાર અહીંયા આવતી રહું.
આ છે ને માગશર સુદ પાંચમ બાંકે બિહારી વસંત પંચમીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. જે વૃંદાવનમાં બાંકે બિહારીનો ઉત્સવ ઉજવાય છે એ જ ઉત્સવ અહીંયા ઉજવાયો છે અને એ ઉત્સવમાં એટલી બધી અમને મજા આવે છે અને બધાને એટલી મજા આવે છે કે દર વર્ષે આવો ને આવો ઉત્સવ ઉજવાતો રહે ને એવા અમને બધાને આશીર્વાદ મળે ને મહારાજને. જગન્નાથપુરીમાં જે ગજરાજ સાથે નીકળે છે, અમદાવાદમાં જે રથયાત્રા ગજરાજ સાથે નીકળે છે, એવી જ અમારી બાંકે બિહારીની ગજયાત્રા નીકળી છે ને એટલે અમને એટલો બધો આનંદ થાય છે કે આનાથી વધારે ગજયાત્રા નીકળે આવે ને નીકળે એવી અમે ઈચ્છા છે કે બાંકે બિહારી જલ્દી જલ્દી આવીને આવી રીતે ઈચ્છા બધાની પૂરી કરે. ઈચ્છા તો આશીર્વાદ તો એવા છે કે બાંકે બિહારી જલ્દી જલ્દી વૃંદાવનથી અહીંયા આવી જાય ને બધાને દર્શન આપે કે જે જઈ નથી શકતા વૃંદાવન એ બધાને અહીંયા એનો આનંદ મળે.
જલ્દી જલ્દી આવી જાય, દર્શન આપે. એની સંકલ્પ ભૂમિ છે અમારી.
એ અમારી સંકલ્પ ભૂમિ છે, દરેકની ઈચ્છા પૂર્ણ થાય છે આમાં.
જે વૃંદાવનમાં બાકે બિહારીજીના માગસર સુદ પંચમીના દિવસે બિહારી પંચમી ઉત્સવ ઉજવાય છે, આજના દિવસે ભગવાન હરિદાસજી ભક્તને સ્વયંભૂ પ્રગટ થઈને પ્રાપ્ત થયેલા, એટલે આજે ભગવાનનો બિહારીજીનો પ્રાગટ્ય દિન છે. જેમ આપણો જન્મદિવસ ઉજવાય એમ ભગવાનનો પ્રાગટ્ય દિન ઉજવાય. એ આપણા બાકે બિહારી ધામ બોરડી ખાતે પણ આજે ભવ્ય રથયાત્રા મહોત્સવ દ્વારા અહીંયા દિવ્ય ભગવાનનો પ્રાગટ્ય દિન ઉજવવામાં આવ્યો અને જેમાં ગજરાજની ઉપસ્થિતિએ આ રથયાત્રાની ભક્તોની લાગણીને વશ થઈને જે ગજરાજ ઉપસ્થિત થયા, આ રથયાત્રાની ખૂબ શોભા વધારી.
બસ અમે વૃંદાવન નહીં જઈ શકતા, પણ મહારાજ શ્રી અહીંયા વૃંદાવન ઊભું કર્યું છે તો અમને બધાને વૃંદાવન જેવી જ અનુભૂતિ અહીંયા થાય છે બાંકે બિહારી ધામમાં. આજે બિહારીજીની બીજી અમે આ ઉજવી પ્રાગટ્ય દિવસ, પણ બધાને બહુ જ આનંદ આવે, બહુ જ એટલે હૃદયથી બહુ જ આનંદ આવે છે બધાને.
કેવા આશીર્વાદ?
બહુ જ આશીર્વાદ. બસ મહારાજ આવા ને આવા સરસ કાર્ય કરતા રહે, જલ્દી અમારું મંદિર બની જાય અને બધા જ ભક્તોને લાભ મળે બિહારીજીનો અહીંયા અમદાવાદમાં.